હેલો ગાઈસ, આજે છે 16 May 2024. Please like, subscribe and share. So let's start. PM Gati Shakti portal. તો શ્રમ અને રોજગાર મંત્રાલયે સામાજિક સુરક્ષા કવરેજમાં અંતરને ઓળખવા અને તેને દૂર કરવા માટે PM ગતિ શક્તિ પોર્ટલનો સમાવેશ કર્યો છે. હવે PM ગતિ શક્તિ વિશે જોઈએ તો મલ્ટી મોડલ કનેક્ટિવિટી માટેનું એક નેશનલ માસ્ટર પ્લાન છે, જે 2021માં લોન્ચ થયો હતો. પ્લેટફોર્મ જે છે એ રેલવે અને રોડવેઝ સહિત 16 મંત્રાલયોને એક કરતું ડિજિટલ પ્લેટફોર્મ છે. આની અંદર 16 મંત્રાલયોનો સમાવેશ થાય છે એક જ જગ્યાએ, ઓકે, જે PM ગતિ શક્તિ પોર્ટલ છે તેમાં. ઓકે, PM ગતિ શક્તિનો હેતુ જોઈએ તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટિવિટી પ્રોજેક્ટ્સ માટે એક સંકલિત અભિગમ છે, એટલે કે બધા સાથે મળીને કામ કરશે આની અંદર જે 16 જેટલા મંત્રાલયો છે. ઓકે, પછી જે પરિવહન મોડ્સમાં જે લોકો, સામાન, માલ સામાન અને જે સેવાઓ છે એની અવરજવરને સરળ બનાવશે અને વ્યક્તિઓ માટે મુસાફરોના સમયને પણ ઘટાડવાનો હેતુ છે. PM ગતિશક્તિના પાયાના સ્તંભો વિશે જોઈએ તો તમામ સંબંધિત પરિબળો અને ક્ષેત્રોનો સમાવેશ થાય છે. મુખ્ય ક્ષેત્રો પર વ્યૂહાત્મક ધ્યાન આપવામાં આવે છે, એટલે કે ધારો કે માની લો કે ટ્રાન્સપોર્ટેશન છે, ઓકે, તો હવે ટ્રાન્સપોર્ટેશનમાં આપણે એક જગ્યાથી બીજી જગ્યાએ સામાન લઈ જઈએ છીએ તો એમાં વધારે જેટલો સમય લાગે પહોંચાડવામાં તેટલો ખર્ચ વધુ થતો જાય છે. ઓકે, તો આપણે જે રોડ છે, કનેક્ટિવિટી છે, આપણે એરવેઝ છે, રેલવેઝ છે, પછી શિપિંગ વેઝ છે, ઓકે, તેને આપણે ઝડપી બનાવી શકીએ તો જે માલ સામાન પરનો જે ખર્ચ છે એ આપણે ઘટાડી શકીએ છીએ, એને કારણે જે માલ સામાનની પ્રાઇસ છે એમાં પણ ઘટાડો લાવી શકીએ છીએ. ઓકે, પછી જે ઓપ્ટિમાઇઝેશન એટલે કે સંશોધનોનો કાર્યક્ષમ ઉપયોગ કરવાનો છે, એટલે કે જે આપણે જે અલગ અલગ મિનિસ્ટ્રીને આપણે એક જગ્યા કરીએ છીએ તો એકબીજા સાથે મતલબ સરળતાથી એકબીજાને મતલબ સંકલિત કરીને એક સારી રીતે કામ કરી શકે છે, સુમેળભરી ક્રિયાઓ કરી શકે છે. ઓકે, ડેટા આધારિત નિર્ણય લઈ શકે છે, કેમ કે આપણે એ મતલબ મંત્રાલય છે એકબીજાના જે ડેટા ટ્રાન્સફર કરશે તો મતલબ નિર્ણય લેવામાં આસાની રહેશે. પછી જે બદલાતા જતા જે સંજોગો છે એમાં જરૂરિયાતો માટે સ્વીકાર્યતા રહેશે. ઓકે, શક્તિ. તો ભારત અને ફ્રાન્સના સંયુક્ત લશ્કરી કવાયત જે શક્તિ છે એની સાતમી આવૃત્તિ તાજેતરમાં જે મેઘાલયના ઉમેરાઈ જે છે ત્યાં સંયુક્ત તાલીમ નોડ ખાતે શરૂ થઈ હતી. વ્યાયામ શક્તિ જે છે એ ત્રિવાર્ષિક લશ્કરી તાલીમ કવાયત છે જે ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. હવે લાસ્ટ જે છેલ્લી આવૃત્તિ હતી એ ફ્રાન્સમાં આયોજિત થયેલી નવેમ્બર 2021માં. હવે આનો હેતુ જોઈએ તો યુનાઇટેડ નેશનનું મેન્ડેટ પ્રકરણ જે 7 છે એની સાથે સંરેખિત છે અને પેટા પરંપરાગત જે પરિસ્થિતિમાં મલ્ટી ડોમેન કામગીરી માટે સંયુક્ત લશ્કરી ક્ષમતાઓને વેગ આપે છે. મલ્ટી ડોમેન એટલે એક કરતાં વધારે મતલબ જે ડોમેન્સ હોય છે, જેમ કે આપણે એક મતલબ રણમાં કવાયત કરી, પછી પહાડી વિસ્તારમાં થઈ, અર્બન વિસ્તારમાં થઈ, રૂરલ એરિયામાં થઈ, અને અલગ અલગ જે ટેકનિક્સનો યુઝ કરવામાં આવે છે અથવા તો અલગ અલગ પદ્ધતિઓનો યુઝ કરવામાં આવે છે, તો એને મલ્ટી ડોમેન્સ કહેવાય છે એક રીતે. ઓકે, હવે ફોકસ વિસ્તારમાં જોઈએ તો અર્ધ શહેરી અને પર્વતીય વિસ્તારમાં આ કવાયત કરવામાં આવી હતી અને ઉચ્ચ શારીરિક તંદુરસ્તીનું સ્તર હાંસલ કરવા માટે અને વ્યૂહાત્મક સ્તરની કામગીરીની કવાયતને પરફેક્ટ કરવાની હતી. ઓકે, વ્યૂહાત્મક એટલે તમને ખબર જ હશે કે સ્ટ્રેટર્જી બનાવીને પછી જે હુમલો કરવામાં આવે છે તો એ રીતેની કામગીરી કવાયત કરવાની હતી કે દળો વચ્ચે શ્રેષ્ઠ વ્યવહારની આપલે થશે એનાથી. ઓકે, હવે સહભાગિતા જોઈએ તો ભારતની ટુકડીના 90 કર્મચારીઓ મુખ્યત્વે જે રાજપૂત રેજિમેન્ટના હતા તેમાં વિવિધ શસ્ત્રો અને સેવાઓનો સમાવેશ થાય છે. ઓકે, પછી ફ્રેન્ચ ટુકડીઓના પણ 90 કર્મચારીઓ હતા, જેમાંથી 13મી ફોરેન જે લીગલ હાઈ બ્રિગેડ જે હતી એમાંથી હતા અને નિરીક્ષકોમાં જે ભારતીય નૌકાદળ અને ભારતીય વાયુસેનાના સભ્યોનો સમાવેશ થાય છે. ઓકે, આ એક્સરસાઇઝ શક્તિ જે હતી એ 14 દિવસની હતી અને સંયુક્ત કામગીરી માટે યુક્તિઓ, તકનીકો અને પ્રક્રિયાઓની વહેંચણી કરવાનું હતું. Global CO2 concentration એટલે કે વૈશ્વિક CO2 સાંદ્રતા તો 425.22 ppm, જે માર્ચ 2023થી 4.7 ppmનો વધારો થયો છે. ઓકે, અને દર વર્ષે જે નોંધાયેલા સૌથી મોટા વધારાનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે CO2 જે કોન્સન્ટ્રેશન છે એનો વાતાવરણમાં વધારો થયો છે, એટલે કે વાતાવરણમાં CO2નું પ્રમાણમાં વધારો થયો છે એવું કહેવામાં આવે છે શોર્ટમાં. કિલિંગ કર્વ વિશે જોઈએ તો આ પૂછાઈ શકે છે, કેમ કે આ થોડું અલગ છે. ઓકે, કિલિંગ કર્વ એટલે આપણે કોઈ પણ કર્વ આવે તો ઇકોનોમી સાથે જોડી શકીએ છીએ. ઓકે, પણ આ જે છે એ એન્વાયરમેન્ટમાં જે CO2નો વધારો છે, એટલે કે વાતાવરણીય CO2નું જે ચાલુ માપ છે એ દર્શાવતો ગ્રાફ છે. ઓકે, એને કહેવામાં આવે છે કિલિંગ કર્વ, યાદ રાખવું. ઓકે, હવે જે મોના લોઆ ઓબ્ઝર્વેટરી છે હવાઈમાં, તેના દ્વારા આ બનાવવામાં આવે છે. ઇતિહાસમાં 1958થી સતત રેકોર્ડ કરવામાં આવે છે. આબોહવા પરિવર્તનમાં ફાળો આપતા જે તત્વો છે એનું નિરીક્ષણ કરે છે. હવે જે આ નામ છે એ ડોક્ટર ચાર્લ્સ ડેવિડ કિલિંગ, વૈજ્ઞાનિકો જેમણે CO2નું માપન શરૂ કરેલું તેમના દ્વારા આપવામાં આવ્યું છે. હવે કિલિંગ કર્વનું મહત્વ જોઈએ તો ગ્રીન હાઉસ ગેસીસમાં જે CO2 છે એના વધારાનું સ્તરને ટ્રેક કરવાનું કામ કરે છે, એના પર નિગરાની રાખે છે અને વૈશ્વિક આબોહવા પર જે માનવ પ્રભાવિતની જે અસર છે એને સમજાવવા માટે જરૂરી ડેટા પ્રદાન કરે છે. ટ્રાન્સપ્લાન્ટેશન એટલે કે આપણે જે ઝૂનોટિક બીમારી જે કહીએ છીએ, ઝૂનોટિક બીમારી એટલે તમને ખબર જ હશે કે પ્રાણીમાંથી જે માનવ શરીરમાં ફેલાય છે તેને ઝૂનોટિક બીમારી કહે છે. તો આવી રીતના જ આ જે ઝેનો જે કહીએ છીએ તો એનો ઝેનો એટલે કે પ્રાણી જેવું થાય છે અને એનો ટ્રાન્સપ્લાન્ટેશન કરવાનું છે, એટલે કે માનવ સોરી પ્રાણીમાંથી જેમ કે પીગની કિડની છે એનો આપણે મતલબ કિડની લઈને પછી માણસમાં ટ્રાન્સપ્લાન્ટેશન કરવાનું છે. ઓકે, તો એને કહેવાશે ઝેનો ટ્રાન્સપ્લાન્ટેશન. ઓકે, હવે એમાં જોઈએ તો પીગની કિડનીનું ટ્રાન્સપ્લાન્ટેશન પ્રથમ પ્રાપ્ત કરતા જે હતા એને સર્જરી હાથ ધરવામાં આવ્યાના લગભગ 2 મહિના પછી અવસાન થયું છે. ઝેનો ટ્રાન્સપ્લાન્ટેશન વિશે જોઈએ તો એક તબીબી પ્રક્રિયા છે જ્યાં જીવંત કોષો, પેશીઓ અથવા તો પ્રાણીઓના અંગો મનુષ્યમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે. ઓકે, જેને કહેવાય છે ઝેનો ટ્રાન્સપ્લાન્ટેશન. ઓકે, હવે તમે જોઈ શકો છો આમાં કે ડોનર પીગ જોઈ છે, એની જે પીગની સ્કીન છે જે આપણે બળી ગયું હોય ત્યાં આપણે યુઝ કરી શકીએ છીએ. પછી પીગની કિડની છે એ કિડની ફેલિયર થઈ જાય તો એની જગ્યાએ યુઝ કરી શકીએ છીએ મનુષ્યમાં. અને પીગ પેનક્રિયાસ છે એ પણ આપણે યુઝ કરી શકીએ છીએ, ડાયાબિટીસ હોય છે મનુષ્યમાં. ઓકે, એના માટે તો ઇતિહાસમાં જોઈએ તો સૌ પ્રથમ 1980માં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશનનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હવે જ્યારે પ્રાણીના અંગને માનવ શરીરમાં નાખવામાં આવે છે, ઓકે, ત્યારે જે માનવ શરીર છે એ પ્રાણીના અંગને સ્વીકારવા માટે, એટલે કે કમ્પેટેબલ ના હોય માનવ શરીર એ પ્રાણીના અંગ સાથે, તો એને અટકાવવા માટે જે પ્રત્યારોપણ પહેલાં જે પ્રાણીના અંગોમાં આનુવંશિક ફેરફારો કરવામાં આવે છે. ઓકે, જે પ્રાણીનું અંગ હોય છે તેમાં જ આનુવંશિક ફેરફારો કરવામાં આવે છે, જેથી શું થશે કે જે પ્રાણી જે અંગ છે એ માનવ શરીરને કમ્પેટેબલ થવા માટે કે માનવ શરીર જે સ્વીકારી શકે એવા ફોર્મમાં આવી શકે છે. ઓકે, હવે ઓપરેશન પછી દેખરેખ જોઈએ તો શરીરના નવા અંગ કેવી રીતે સ્વીકારે છે, બરાબર છે, તેના માટેનું સતત દેખરેખ રાખવી પડે છે. ઓકે, હવે શા માટે પીગને જ આપણે ચૂઝ કરવામાં આવે છે, બીજું કોઈ પ્રાણી કેમ નહીં? તો પીગનું જે હાર્ટ વાલ્વ છે એ 50 વર્ષથી વધુ સમયથી માનવ વાલ્વને બદલે છે, એટલે કે આપણે 50 વર્ષથી વધુ સમયથી આપણે જે પીગનું હાર્ટ વાલ્વ છે એનો યુઝ કરતા આવ્યા છે, ઓકે, માનવ શરીરમાં. ઓકે, પછી મનુષ્ય માટે સમાનતા, એટલે કે ડુક્કરનું જે તુલનાત્મક શરીર છે, શરીર રચના જે છે એ આપણે હ્યુમન શરીર વિજ્ઞાન છે એના જેવું છે થોડું ઘણું. ઓકે, પછી ડુક્કરનું સંવર્ધન એ સરળ અને ખર્ચ અસરકારક છે. ઓકે, એટલે એના પર વધારે ખર્ચ નથી કરવો પડતો. અને ડુક્કરની જે વિવિધ જાતિઓ છે અને માનવ પ્રાપ્તકર્તાઓ સાથે કદમાં મેચિંગ માટે પરવાનગી આપે છે. એટલે કે ધારો કે હાર્ટની સાઇઝ છે તો પણ એ પણ જે મનુષ્યનું હાર્ટ હશે, એટલે કે મનુષ્યનું જે હૃદય હશે તેના જેટલી જ હશે, તો એને કારણે જે આપણે પીગનો યુઝ કરીએ છીએ આવું બધું કરવા માટે. ઓકે, જે ટ્રાન્સપ્લાન્ટેશન કરવા માટે. હવે નોંધપાત્ર સિદ્ધિમાં જોઈએ તો જાન્યુઆરી 2022માં માનવમાં જે આનુવંશિક રીતે સંશોધિત કરાયેલું જે ડુક્કરનું હૃદય હતું એનું પ્રથમ સફળ ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. ઓકે, હૃદયનું. Soil nailing, તો રાજ્યના ધોરીમાર્ગ વિભાગ દ્વારા તમિલનાડુમાં જે નીલગિરીના મુખ્ય રસ્તાઓની આસપાસના કેટલાક વિસ્તારોમાં Soil nailing અને હાઇડ્રોસીડિંગ પદ્ધતિનો ઉપયોગ કરીને ઢાળને સ્થિરીકરણ કરવાનું છે. ઓકે, જોઈ શકો છો પિક્ચરમાં આને કહેવામાં આવે છે Soil nailing. Okay, જેમાં આ જે રોડ છે એ નાખી દેવામાં આવે છે જમીનમાં અને પછી આજુબાજુની જે નાની અમથી જગ્યા હોય છે ત્યાં ગ્રાઉટિંગ કરીને મતલબ જે ફિલિંગ કરવામાં આવે છે. ઓકે, જેથી જમીન ખસી ના જાય. અને પછી બહારથી પણ આવી રીતના જાળી લગાડી દેવામાં આવે છે, જેથી આપણે જે લેન્ડસ્લાઇડ જેવી ઘટના જોવા મળે છે હિમાચલ પ્રદેશ છે, પછી અરુણાચલ પ્રદેશ છે, આસામ થઈ ગયું, જ્યાં મોસ્ટલી જે જમીન ધસી પડતી હોય તેને લેન્ડસ્લાઇડ કહેવામાં આવે છે. ઓકે, તો જે લેન્ડસ્લાઇડ જેવી ઘટનાઓને અટકાવવા માટે આનો ઉપયોગ કરી શકાય છે. ઓકે, Soil nailing જે છે એ જમીનના મજબૂતીકરણ માટેની જીઓટેકનિકલ એન્જિનિયરિંગ છે, જે નિર્દિષ્ટ વિસ્તારોમાં માટીને મજબૂત બનાવવાનું કામ કરે છે. સ્ટીલના રજ્જુને એટલે કે જે સ્ટીલનો જે રોડ હોય છે તે ડ્રીલ કરીને ગ્રાઉટ કરવામાં આવે છે આજુબાજુ અને એક સંયુક્ત સમૂહ બનાવે છે. ઓકે, અને ગ્રાઉટથી ભરેલું જે પૂર્વ ડ્રીલ છિદ્રોમાં, હવે જે પદ્ધતિઓમાં અલગ અલગ પદ્ધતિઓ છે, મોસ્ટલી વધારે કંઈ ફરક નથી બધામાં. ઓકે, ડ્રીલ અને ગ્રાઉટ એટલે કે જે ગ્રાઉન્ડથી ભરેલું જે પૂર્વ ડ્રીલ છિદ્રો છે, એટલે કે પહેલેથી જે કાણા પાડેલા છે, ઓકે, તેમાં નેલ એટલે કે જે રોડ હોય છે સ્ટીલની તે દાખલ કરવામાં આવે છે. પછી પ્રેરિત જે ઝડપથી કામચલાઉ સ્થિરીકરણ માટે આનો ઉપયોગ થાય છે. પછી જે હોલો બાર ડ્રીલ છે, એટલે કે પહેલેથી જે ગ્રાઉન્ડ ઇન્જેક્ટ કરવામાં આવે છે અને પછી જે હોલો બાર છે એટલે કે અંદરથી પોલો હોય છે તો એ જે છે એ ડ્રીલ કરવામાં આવે છે અને પછી જે ગ્રાઉટ છે એ ભરવામાં આવે છે. ઓકે, પછી જે બનાવેલા જે છિદ્રો છે એમાં સ્ટીલ બારને ગ્રાઉટ કરીને સ્થિર માટીનું ધોવાણ થાય છે. ઓકે, પછી જે લોન્ચ કરવામાં એટલે કે જેટ ગ્રાઉટેડમાં શું થાય છે, એટલે કે હોલો જે છે, ધારો કે તમે કોઈ દિવસ એવું ટ્રાય કર્યું હોય કે પાણીનો પાઇપ લેજો, ઓકે, અને પછી જમીનમાં ઊંધું કરજો, ઓકે, મતલબ જમીન બાજુ એને રાખશો એકદમ નજીકમાં તો જમીનનું જે મતલબ ધીમે ધીમે ખાડો ખોદાવાનું ચાલુ થઈ જશે. તો એવી જ રીતે આ જેટ ગ્રાઉટેડ કરવામાં આવે છે. ઓકે, પછી જે સ્ટીલના બાર છે એને એર કમ્પ્રેશનનો ઉપયોગ કરીને માટીમાં ખીલી નાખવામાં આવે છે. ઓકે, એટલે કે આ જે છે આમાં આપણે પાણીનો યુઝ કરશું. ઓકે, જેટ ગ્રાઉટેડમાં, આમાં હવાનો ઉપયોગ કરશું. ઓકે, આ ધોળાઓ છે જે ભૂસ્ખલન જે છે એને સ્થિર કરવા માટે, સહાયક ખોદકામ માટે અને જાળવી રાખવાની જે દિવાલો છે એનું સમારકામ કરવામાં આવે છે. હાઇડ્રોસીડિંગ જે છે એ એટલે કે જે પ્રક્રિયામાં જે બીજ, ખાતર, કાર્બનિક પદાર્થો અને જમીન પર લાગુ પાણી મિશ્રણ, મતલબ આ બધાનો ઉપયોગ કરીને પછી જે ટોચની જે જમીન છે અથવા જે આપણી ઢળાવવાળી જે જમીન છે ત્યાં વનસ્પતિની વૃદ્ધિ કરવામાં આવે છે, જેથી જે આપણે ધોવાણ છે એને અટકાવી શકાય છે, જે લેન્ડ સ્લાઇડ થાય છે એને અટકાવી શકાય છે. ઓકે, ચિત્તા બિલાડી એટલે કે પ્રિયોના ઇલુરુસ બેગાલેસિન્સ. ઓકે, તો એક વરિષ્ઠ વન અધિકારીએ તાજેતરમાં જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના જે પેંચ ટાઈગર રિઝર્વ છે તેમાં પ્રથમ વખત ચિત્તા બિલાડી જોવા મળી હતી. ચિત્તા બિલાડી જે છે એ ફેલિડ કુટુંબમાંથી બિલોંગ કરે છે અને ચિત્તા જેવા સ્પોટ્સ અને રંગમાં જોવા મળે છે. ઓકે, વિતરણ જે છે એ સમગ્ર એશિયામાં વ્યાપક વિતરણ જોવા મળે છે, જેમ કે રશિયામાં અમોર પ્રદેશથી લઈને સમગ્ર કોરિયન દ્વીપકલ્પ, ચીન, ઇન્ડો ચાઇના, ભારત ઉપખંડ, ઉત્તર પાકિસ્તાન અને જે ફિલિપાઇન્સ અને ઇન્ડોનેશિયાના સુંડા ટાપુ સુધી જોવા મળે છે. એટલે કે મોસ્ટલી એશિયા આવી ગયું. ઓકે, કઈ જગ્યાએ રહે છે? તો જંગલી વિસ્તારોમાં જ્યાં ઉષ્ણકટિબંધીય સદાબહાર વરસાદી જંગલો અને દરિયાની સપાટીનો સમાવેશ થાય છે. હિમાલયની તળેટીમાં પણ જોવા મળે છે, 1000 મીટરથી વધુ ઊંચાઈ પર અને ઉષ્ણકટિબંધીય જંગલોમાં. પછી હવે શારીરિક લક્ષણો જોઈએ તો લંબાઈ જે છે 45થી 75 સેન્ટીમીટર સુધીની હોય છે અને પૂંછડી જે 23થી 35 સેન્ટીમીટર સુધી હોઈ શકે છે. આછા ટોનથી પીળા, લાલ અથવા તો રાખોડી સુધી બદલાય છે જેનો રંગ છે, અને સફેદ અને ડાઘા જે છે એ પેટની નીચે જોવા મળે છે. ઓકે, હવે ચાર કાળી પટ્ટીઓ કપાળ સુધી જોવા મળે છે અને જે બેન્ડ જે છે એ ખભા સુધી અને સ્પોર્ટ્સ તૂટી જાય છે, મતલબ જે બેન્ડ છે એ નીચે હોય છે અને પછી ઉપર સ્પોર્ટ્સમાં રૂપાંતરિત થઈ જાય છે. એનું વર્તન જોઈએ તો નિશાચર અને એકાંતમાં જોવા મળે છે, માંસાહારી છે અને મુખ્યત્વે રાત્રે શિકાર કરે છે. હવે તે જ આયુષ્યમાં જોઈએ તો હાજરી અને સ્થિર વસ્તીની સંખ્યાને કારણે ઓછામાં ઓછી ચિંતા તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. હવે પેંચ રિઝર્વ વિશે જોઈએ તો મધ્યપ્રદેશના શિયોની છિંદવાડા જિલ્લામાં અને મહારાષ્ટ્રના નાગપુર જિલ્લામાં વિસ્તરેલું છે અને સાતપુડા પહાડીના દક્ષિણ ભાગમાં આવેલું છે. તમે મેપમાં જોઈ શકો છો, પેંચ મેપ એમપીમાં પણ છે અને થોડું ઘણું મહારાષ્ટ્રમાં છે. ઓકે, અને આજુબાજુમાં સતપુરા છે, માલઘાટ છે જે આપણે એમપીમાં આવેલું છે અને મહારાષ્ટ્રમાં જે, સોરી, એમપીમાં છે કાન્હા નેશનલ પાર્ક પણ છે અને તડોબા અને ઇન્દ્રાવતી જે છે એ મહારાષ્ટ્રમાં આવેલું છે. ઓકે, હવે આગળ જોઈએ તો જે પેંચ રિઝર્વાયર છે પેંચમાં, ઓકે, અને પેંચ નદી જે છે એ પેંચ ટાઈગર રિઝર્વ છે એમાંથી પસાર થાય છે, ઉત્તરથી દક્ષિણ તરફ વહે છે. ઓકે, હવે ઘટકો જોઈએ તો ઇન્દિરા પ્રિયદર્શની પેંચ ટાઈગર ઉદ્યાન છે, એની અંદર અભયારણ્યમાં પેંચ મોગલી અભયારણ્ય છે અને બફર ઝોન એટલે કે વિસ્તૃત સુરક્ષા માટે વધારાનો આસપાસનો વિસ્તાર છે. સુપ્રીમ કોર્ટ દ્વારા 10 કિલોમીટર જેટલો આપણે વિસ્તાર છે એ બફર ઝોન તરીકે કહેવામાં આવ્યું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા, ઓકે, કે 10 કિલોમીટરનો આજુબાજુ વિસ્તાર હોવો જોઈએ. જે કોર ઝોન હોય છે એની આજુબાજુ 10 કિલોમીટર સુધી બફર ઝોન હોવો જોઈએ. ઓકે, સાંસ્કૃતિક મહત્વ જોઈએ તો લેન્ડસ્કેપ રૂડયાર્ડ કિપલિંગ જે છે the jungle book એના માટેની પૃષ્ઠભૂમિ છે. ટોપોગ્રાફીમાં ભેજવાળી ખીણો અને સૂકા પાનખર જંગલો જોવા મળે છે. વનસ્પતિમાં સમૃદ્ધ વિવિધતા જેમાં શાક, મહુવા, ઘાસ અને ઝાડીઓનો સમાવેશ થાય છે. પ્રાણી સૃષ્ટિમાં શાકાહારીમાં ચિત્તલ, સાંભર, નીલગાય અને ગોર અને જંગલી ડુક્કરોના ટોળાઓનું ઘર છે. પછી શિકારીમાં જોઈએ તો વાઘ છે, ચિત્તા છે, જંગલી કૂતરાઓ છે અને વરુ છે. અને જે એવિયન વસ્તી એટલે કે બર્ડ વિશે જોઈએ તો 325થી વધુ પ્રજાતિઓ છે, જેમાં મલબાર પાઇન હોર્નબિલ છે અને ભારતીય પિટ્ટા અને ઓસ્પ્રે પણ છે. ઓકે, મહી નદી. હવે મહી નદી જે છે એ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાંથી વહે છે. આટલો વિસ્તાર છે, યાદ રાખવાની જરૂર નથી. વિંધ્યનો ઉત્તરી ઢોળાવ અને ધારના જિલ્લો મધ્યપ્રદેશમાં આવે છે. ઓકે, ઊંચાઈ જે 500 મીટર છે. ઓકે, હવે જે એમપીમાં જે 120 કિલોમીટર દક્ષિણે રાજસ્થાનમાં બાંસવાડા જે વાગડ પ્રદેશ છે ત્યાં થઈને ગુજરાતમાં પ્રવેશતા પહેલા યુ આકારનો લૂપ બનાવે છે. આને કારણે જે વિષુવવૃત્તને બે વખત, સોરી, વિષુવવૃત્ત નહીં, કર્કવૃતને બે વખત પસાર કરે છે એવું કહેવામાં આવે છે. આ ઘણી વખત ક્વેશ્ચન પૂછાઈ ગયો છે, તમને ખબર જ હશે. હવે લંબાઈ જે છે એ 583 કિલોમીટર જેટલી છે. અરવલ્લીની ટેકરી જે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ છે, માલવાનો ઉચ્ચ પ્રદેશ છે પૂર્વમાં અને વિંધ્યાસ જે દક્ષિણમાં આવેલો છે અને ખંભાતનો અખાત એ પશ્ચિમમાં છે. ઓકે, હવે ઉપનદીઓમાં એરુ, નોરી, ચેપ, સોમ, જાખમ, મોરાન, અનસ, પાલમ અને ભાદર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે માહી બજાજ સાગર ડેમ છે જે ગુજરાતીને પાણી અને વીજળી પૂરું પાડે છે. ઓકે, GPT-4, તો ચેટ જીપીટી જે ઓપન એઆઈનું છે તેને GPT-4o નામનું નવીનતમ મોડેલ દ્વારા GPT-4ની ક્ષમતાઓ લાવી છે. GPT-4o વિશે જોઈએ તો જે GPT-4 એ સ્તર ઝડપી, ઉન્નત ટેક્સ્ટ, દ્રષ્ટિ એટલે કે વિઝન અને ઓડિયો ક્ષમતાઓ ધરાવે છે, એટલે કે જે ઓલરેડી એઆઈ પાસે હતી તે છે પણ વધારે ક્ષમતા સાથે. ઓકે, હવે માનવ મશીન જે ક્રિયા પ્રતિક્રિયા છે એમાં વધુ કુદરતી અને સરળ બનાવશે. વોઇસ મોડ જે છે એટલે કાર્યક્ષમ વ્યક્તિગત અથવા જે બહુવિધ સ્પીકર્સને ઓળખે છે, એટલે એક કરતાં વધારે વ્યક્તિને જે બોલવાનો ઢંગ છે એનો ઓળખે છે. ઓકે, અને લેટન્સી વિના ટ્રાન્સક્રિપ્શન અને ઇન્ટેલિજન્સ અને ટેક્સ્ટ ટુ સ્પીચ કન્વર્ટ કરી શકે છે. ઓકે, હવે આ જે છે એ ફોટો અને દસ્તાવેજ અપલોડ કરવાની મંજૂરી આપે છે અને સંબંધિત વાર્તાલાપ શરૂ કરે છે. વાતચીત દરમિયાન રિયલ ટાઈમ માહિતી શોધે છે. 50 ભાષાઓમાં ગુણવત્તા અને ઝડપી સુધારેલું છે. વપરાશકર્તાઓની લાગણીઓને ઓળખે છે અને વાતચીતને જે શૈલીને અપનાવે છે. આપણે ગઈકાલે જ એક એઆઈ વિશે વાત કરવામાં આવી હતી. શું હતું? ડેડ બોર્ડ કરીને આપણે વાત કરેલી, જેમાં કહેવામાં આવેલું કે જે ડેડ બોર્ડ છે, જે આપણા મરી ગયેલા જે પૂર્વજો છે અથવા તો મરી ગયેલા જે મતલબ વ્યક્તિ છે તેમને આપણે રિપ્લેસ કરી શકીએ ડેડ બોર્ડ્સથી, જે મતલબ એમની જ અનુકરણ કરીને જે ડિજિટલ જે વિડીયો છે, ઓડિયો છે તે બધાનો ઉપયોગ કરીને જે મૃત વ્યક્તિ છે તેમની જગ્યાએ એમની નકલ પ્રોવાઈડ કરશે જે ડેડ બોર્ડ્સ હશે. ઓકે, તો આ એક એ જ દિશામાં આ એક પ્રયાણ કહી શકાય, કેમ કે વપરાશકર્તાની જે લાગણીઓ છે એને ઓળખે છે અને વાતચીતની શૈલીને અપનાવે છે. ઓકે, હવે રિયલ ટાઈમ વિશ્લેષણ જોઈએ તો ચહેરાના હાવભાવ પરથી લાગણીઓને અર્થઘટન કરે છે. ઓકે, Silk cotton tree, દક્ષિણ રાજસ્થાનમાંથી જે સિલ્ક કપાસના વૃક્ષો છે એ અદૃશ્ય થઈ રહ્યા છે, જે જંગલો અને વિસ્તારના જે લોકો છે એના માટે પ્રતિકૂળ પરિણામો શરૂ કરે છે. હવે આ જે ટ્રી છે એને સેમલ ટ્રી પણ કહેવામાં આવે છે, સ્થાનિક નામ છે. ઓકે, એનું બટરેસવાળા એટલે કે વધારે ફેલાયેલા હોય, કે જેવી રીતના જે ઉપરનું ઝાડ છે તેવી રીતના બટરેસ હોય છે, એટલે કે જે મૂળ હોય છે તે ઘણા બધા ફેલાયેલા હોય છે. ઓકે, અને જે એના કાંટાદાર થડ હોય છે અને ઊંચા પાનખર વૃક્ષ છે. ઓકે, ભેજવાળા પાનખર અર્ધ સદાબહાર જંગલો અને મેદાનોમાં જોવા મળે છે. ભારતમાં વિતરણ જોઈએ તો અંદમાન નિકોબાર ટાપુ, આસામ, બિહાર, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે. તો જોઈએ તો આદિવાસીઓ જે છે રાજસ્થાનમાં જે ગરાસિયા જાતિના લોકો છે એ પોતાને શ્યામલ વૃક્ષના જ વંશજ માને છે. ઓકે, આ યાદ રાખવું. ઇકોલોજીકલ અને વ્યવહારુ ઉપયોગો જોઈએ તો પ્રાણીઓના જંતુઓને ટેકો આપે છે, ખોરાક અને સંસાધનો પૂરા પાડે છે, આગનો પ્રતિકાર કરવાની ક્ષમતા માટે જાણીતું છે, તેમને નજીકમાં ઠંડક અસર આપે છે. ઓકે, બાયોમાસ ઉત્પાદન અને પડતર જમીનને સુધારણામાં ફાળો આપે છે. ફૂલ આવતા પહેલા જે પાંદડા છે એ ઉતારીને કાર્બન ફિક્સિંગમાં મદદ કરે છે. ઝાડ દ્વારા સૂચકો અને ક્રિયા પ્રતિક્રિયાઓ જોઈએ તો જે મોટા ફૂલ આવે એના પર તો એ આબોહવા ફેરફારની સૂચના આપે છે. ઓકે, ખડક મધમાખીઓ તેમના પર માળો બાંધે છે અને જે સ્લોથ રીંછ જેવા શિકારીઓથી સુરક્ષિત છે. ઓકે, આદિવાસી ઉપયોગોમાં જોઈએ તો આદિવાસી સભ્યો ચોમાસા દરમિયાન લાલ રંગના મૂળનું સેવન કરે છે આના. ઓકે, પછી ખોરાક, ઘાસચારો અને બળતણનું લાકડું પૂરું પાડે છે. કાથોડી જે આદિજાતિ છે એના દ્વારા સંગીતના સાધનો માટે અને ભીલ આદિજાતિ દ્વારા તેના વાસણો માટે વપરાય છે. ઓકે, સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.